નમસ્તે મિત્રો, આપણા ભારતના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ ગુજરાત પધાર્યા. તારીખ સત્તરમી સપ્ટેમ્બર એમનો જન્મદિવસ છે. ખૂબ ખૂબ અભિનંદન. આપનું તંદુરસ્તી સારી રહે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અમદાવાદ ખાતે મોદી સાહેબે એક સભા ભરી ભાષણ કર્યું અને વિપક્ષોને સત્તા ભૂખ્યા કહી દેશના ટુકડા કરવા માંગે છે એમ જણાવેલ. વધુમાં તેમને જણાવેલ કે મોદીજી એટલે કે તેઓ પોતે દેશનું ગૌરવ વધારવા પુરુષાર્થ કરી રહ્યા છે, ત્યાં ત્યારે તેનાથી નકારાત્મક માનસિકતા ધરાવતા લોકો તેનાથી ઉલટું કામ કરી રહ્યા છે. એ દેશનું ગૌરવ વધારવા માટે કામ કરી રહ્યા છે ત્યારે એના સામે નકારાત્મક માનસિકતા ધરાવતા લોકો ઉલટું કામ કરી રહ્યા છે, આવું મોદી સાહેબ કહે છે. આ પહેલાં તેઓ એક પ્રવચનમાં કોંગ્રેસ માટે કહેલ કે ભ્રષ્ટાચારની ધારાઓ કોંગ્રેસમાંથી નીકળે છે, પણ મોદી સાહેબે એ ઉલ્લેખ ના કર્યો કે આ ધારાઓ કયા રણમાં સમાઈ જાય છે. મોદીજીને આ કહેવા પ્રમાણે હોય કે ના હોય, પણ આ તમામ ધારાઓ બધી ભાજપમાં સમાઈ જાય છે. દાખલા તરીકે આદર્શ સોસાયટીના કૌભાંડ માટે ભાજપે જ ઉહાપો કરેલો, એ અશોક ચૌહાણ ભાજપમાં દાખલ થયા અને રાજ્યસભાના સભ્ય બન્યા. આ સિવાય બીજા પક્ષોના જેમને કે એક સમયે તેમણે ભ્રષ્ટાચારી કહેલા હતા, તે અજીત પવાર, આપણો શરદ યાદવ, શરદ પવાર સાહેબના ભત્રીજા માટે કહેલું કે ભોપાલની અંદર એમને પ્રવચનમાં કહેલું કે સિત્તેર હજાર રૂપિયાનું કૌભાંડ કરેલું છે, પણ હું છોડીશ નહીં. એ બે દિવસ પછી ભાજપમાં ભરી ગયા અને મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ બની ગયા. આમ આ સિવાય નારાયણ રાણે, છગન ભુજબળ આવા બધા ઘણા માણસો છે.
આસામના હેમંત વિશ્વાસ શર્મા કોંગ્રેસમાં હતા ત્યારે તેમણે ભ્રષ્ટાચારી કહીને ભાજપે ઉહાપો કરેલો, બુકલેટો છપાવેલી અને ભાજપમાં દાખલ થયા ને આસામના મુખ્યમંત્રી બન્યા. પ્રફુલ્લ પટેલ એ વિમાન ખરીદીની અંદર પણ કંઈક ભ્રષ્ટાચાર છે એવો ઉહાપો ભાજપે જ કરેલો. એ ભાજપમાં ભરી ગયા અને એમની બધી ફાઇલો ક્લિયર થઈ ગઈ. આવા તો અનેક દાખલાઓ છે. તાજેતરમાં જોઈએ તો ઝારખંડમાં મોદી સાહેબ કોઈ પ્રોગ્રામની અંદર સ્ટેજ ઉપર હતા ત્યારે એમની સાથે મધુ કોડા હતો, જેમને કોલસા પ્રકરણમાં સજા થયેલ. આમે ભાજપ વોશિંગ મશીનમાં અચ્છા અચ્છા ભ્રષ્ટાચારીઓ સાફ થઈને નીકળે છે, એ તો આપણે બધા જાણીએ છીએ. મોદીજીને મધુ કોડા સાથે સ્ટેજ ઉપર હોય તેની શરમ ના આવી, કારણ કે તેમનું લક્ષ્ય ફક્ત અને ફક્ત મત જ છે. તે માટે તેઓ અને તેમના ચાણક્ય ગમે તે કરવા તૈયાર છે, કારણ કે તેઓ સત્તા ભૂખ્યા છે અને બીજાને સત્તા ભૂખ્યા કહે છે. મતગણતરી લોકસભાની પૂરી થઈ અને એમને બસો ચાલીસ વોટ મળ્યા, એટલે આપણાથી હવે સરકાર રચાશે નહીં, એટલે એનડીએ ઉપર નજર દોડાવી, એમને એકઠા કર્યા, લાલચો આપી, સહીઓ લીધી કે ભાજપને અમે એ સપોર્ટ કરીએ છીએ, અને લઈ અને સીધા રાષ્ટ્રપતિ પાસે, અને રાષ્ટ્રપતિએ એ જ કહી દીધું એટલે સોગંદવિધિ શરૂ થઈ ગઈ. ભાજપના સંસદ સભ્યોની મિટિંગ પહેલી બોલાવવી પડે અને એ બોલાઈ નથી. જાણે ભાજપના બધા સંસદ સભ્યો બસો ચાલીસ પોતાના ખિસ્સામાં હોય એમ જ એ વર્તન હતું. પણ આ એટલી બધી સત્તાની ભૂખ હતી કે બધું બાજુમાં મૂકી અને એમણે સોગંદવિધિ કરી નાખી. કશો વાંધો નહીં.
વડાપ્રધાન મોદી સાહેબ, આપે જે અપમાન અને મજાકની વાત કરો છો એ માટે આપે તો ઘણા ગતકડા કાઢ્યા છે. બરસા મુંડા માટે અઢારસો સત્તાવનના પહેલાં તેણે અંગ્રેજોના દાંત ખાટા કરી નાખ્યા હતા એવું પ્રવચન પંદરમી ઓગસ્ટના રોજ લાલ કિલ્લા ઉપરથી આપે કરેલું. જ્યારે બરસા મુંડાનો તો અઢારસો સત્તાવનમાં પણ જન્મ નહોતો. તક્ષશિલા વિદ્યાપીઠ બિહારમાં હતી આવું પણ કહેલું. પાણીની નીકમાંથી ગેસ કાઢી ચા બનાવવી એવા પણ તેમણે ગતકડા કાઢેલા છે. હમણાં આપે જણાવ્યું કે ભગવાને, ઈશ્વરે, પરમાત્માએ આપને આ વિશ્વ ઉપર કામ માટે અવતરણ કરાવેલ છે અને આપ નોન બાયોલોજિકલ છો. આમ આપ ભગવાન સાથે ડાયરેક્ટ સંપર્ક ધરાવો છો. આ યુગમાં આ વાત કોઈ માને ખરું મોદી સાહેબ? આવું જો કોઈ બીજી કોમવાળાએ કહ્યું હોય તો એને પોલીસ પાછળ પડી ધોકા મારી અને પૂરી દીધો હોત. મોહન ભાગવતજીએ કહેલ કે માનવમાંથી પોતે દેવ થવા માગે છે, તે માનવા અને મનાવવા પ્રયત્ન કરે છે, પણ દેવ કોણ ને માનવ કોણ એ જનતા જનાર્દન નક્કી કરે છે. શ્રી કૃષ્ણ આપણા ભગવાન છે, રામ આપણા ભગવાન છે, એ જનતા જનાર્દન નક્કી કરે છે. તમારા કહેવાથી અમે દેવ તરીકે તમને માનીએ નહીં અને અવતરણ પુરુષ તરીકે પણ ના માનીએ. આવી વાતો એ પ્રજા મજાક ન સમજે તો શું સમજે? સૌથી મોટું ગતકડું તો તમે શરૂઆતમાં કરેલું કે બે કરોડ લોકોને નોકરીઓ આપીશ, દરેકને પંદર લાખ રૂપિયા આપીશું, સો દિવસમાં સ્વિસ બેંકમાંથી પૈસા લાવી દઈશું, બરોબર? જ્યારે આપના જ મિત્ર અદાણીના પૈસા છવ્વીસો કરોડ સ્વિસ બેંકે ફ્રીઝ કર્યા છે.
આવા કારણોસર જાણકાર લોકો, રાજકીય પક્ષવાળા મજાક ન કરે તો શું કરે? અરે, અદાણીને અંબાણીના સ્વિસ બેંકની અંદર પૈસા હશે, એ તમારા મિત્રો છે, તમારા સાથે સારા સંબંધો રાખે છે. તમે સો દિવસમાં જે લાવવાની વાત કરો છો ને, એમના તો પૈસા લાવી દો કે ભાઈ તમે તો આ ત્યાં આગળ ક્યાં રોકી રાખ્યા છે આઈડલ પૈસા, ભારતમાં રોકો, એટલું તો કરો. આપે વકફ બોર્ડનું બિલ, બ્રોડકાસ્ટિંગનું બિલ સંસદમાં લાવવાનો પ્રયત્ન કર્યો અને લેટરલ એન્ટ્રી વગેરે બધું કર્યું. જાહેરાત આપી લેટરલ એન્ટ્રી માટે. એ લેટરલ એન્ટ્રી એટલે કે ધારો કે ત્યાં આગળ અદાણી સાહેબના ત્યાં આગળ કોઈક કામ કરતો હોય એને સીધો કલેક્ટરમાં મૂકી દેવાનો અથવા તો કમિશનરમાં મૂકી દેવાનો, અને પેલા આઈએએસ અને આઈપીએસ થયેલા હોય એ રખડે. આવું બધું લેટરલ એન્ટ્રી. જેવી રીતે આ SEBI, Security Exchange Board of India, એનો જે પ્રમુખ છે એ આઈએએસ હોવો જોઈએ, પણ આ માધવીબેન એને લેટરલ એન્ટ્રીમાં મૂકી દીધા. મોટું કૌભાંડ થઈ ગયું. પેલો આઈએએસ અધિકારી હોય તો બીવા, આ બીવા નહીં. ચાલો, એ બધાની અંદર આપે યુ ટર્ન લેવો પડ્યો. અગાઉ પણ કિસાન આંદોલન સમયે ત્રણ કારા કાયદા આપે રદ કરવા પડેલા. મોદી સાહેબ, આવા બધા બિલો અને લેટરલ એન્ટ્રીની જાહેર ખબર શું કરવા આપો છો? આપના સમર્થક જે મંત્રી છે એ પહેલાં કોંગ્રેસમાં હતા અને સંસદ સભ્ય તરીકે પણ રહેલા છે, એ રાહુલજીને આતંકવાદી કહે છે. જ્યારે બીજો કહે છે કે રાહુલજીની જીભ કાપી લાવે તેને અગિયાર લાખ રૂપિયાનું ઇનામ. એક જણ કહે છે કે રાહુલજી સુધરી જાઓ, નહીતર દાદીમાની જેવી દશા થઈ જશે. મોદીજી, મજાક અને અપમાન તો આપે જ શીખવાડેલ છે. આ પહેલાં આવું બધું નહોતું, પણ આ મજાક કરવી અને અપમાન કરવું એ આપે બીજા રાજકીય પક્ષોને શીખવાડ્યું છે, ટ્રેનિંગ આપી છે. રાહુલજીના પપ્પુ નતા કહેતા, શાહજાદા નતા કહેતા, સોનિયાજીને અને મનમોહનસિંહનું અપમાન કોણ કરતું હતું એ બધું ભૂલી ગયા? એવા એવા પ્રકારના એમના માટે જે શબ્દો ઉચ્ચારતા હતા એવા શબ્દો તો વિપક્ષો આપના માટે નથી ઉચ્ચારતા ને. આપ મૌન રહી અને આ બધું જોઈએ જો છો તમાશો, શું આ રીતે દેશનો વહીવટ ચાલશે? વડાપ્રધાન મોદી સાહેબ, આપે એક સરસ વાત કરી કે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતની નામના છે અને વિશ્વમાં કોઈ પણ ભાગમાં કોઈ પણ સમસ્યા ઉપસ્થિત થાય તો ભારતને સમાધાન માટે યાદ કરાય છે. બોલો, મોદી સાહેબને યાદ કરવામાં આવે છે કે મોદી નરેન્દ્રભાઈ ક્યારે આવે અને સમાધાન થઈ જાય. પણ આપણા દેશમાં મણિપુર દોઢ બે વર્ષથી સળગી રહ્યું છે. કેટલાય માણસોને બેન અને બાળકોના ખૂન થયા, હજારો માણસો રાહત કેમ્પમાં છે, બહેનોની કોઈ સલામતી નથી. બે જૂથ બાપે માર્યા, વેર જે એકબીજાના દુશ્મન છે, ત્યારે ત્યાં આગળ કયું ભારત આવશે? આ ભારતમાં તો તમે વડાપ્રધાન છો અને તમે તો કશું કરતા નથી, તે જતા જ નથી, તમારો ચાણક્ય જતો નથી, બધું ભગવાન ભરોસે છે. મોહન ભાગવતજીએ પણ ત્રણ વખત કહ્યું, છતાં કોઈની ખબરતા જ નથી. એટલે આપ કોઈ બીજા કોઈ ભારત છે એનું વાટ જોઈને બેઠા છો કે ભાઈ આવે તો એને લઈ જાય, ત્યાં આગળ સમાધાન કરાવીએ? શું આ ના ચાલે મોદી સાહેબ, આવું ના ચાલે. મોદીજી, આપે ઘણી જગ્યાએ શિલારોપણ અને ભૂમિપૂજન કર્યા, પણ લોકો કહે છે કે આ બધી યોજનાઓ તૈયાર થશે એટલે અદાણી કે અંબાણીને પધરાવી દેશે. આ બાબતમાં સ્પષ્ટતા જરૂરી છે. લોકોના મનનો વહેમ જે નીકળી હોય નીકળી જાય. મોદી સાહેબ, આ સો દિવસની અંદર એકત્રીસ વખત એકત્રીસ વખત તો પાટા ઉપરથી ગાડી ઉતરી ગયેલાના બનાવો છે અને એક્સિડન્ટના બનાવો છે.
ભ્રષ્ટાચારની ધારા ત્યાં છે ને, ભ્રષ્ટાચારની તમારા ભાજપમાં ધંધા નથી ધારા. અરે તમને એક જ દાખલો આપું અમદાવાદનો, હાટકેશ્વર બ્રિજ બેતાલીસ કરોડ રૂપિયાની અંદર તૈયાર થયો અને ફેલ. એને તોડી પાડવા માટે બાવન કરોડનો કોન્ટ્રાક્ટ આપવો પડ્યો. અયોધ્યા ખાતે રામ મંદિરમાં પાણી ટપકે, સંસદ સભ ભવન બાવીસ વીસ હજાર કરોડ રૂપિયાનું બનાવ્યું, એની અંદર પણ પાણી ટપકે અને નીચે ડોલો મૂકવી પડે. ઉજ્જૈનમાં સપ્તર્ષિની પ્રતિમાઓ એક હવાના તો ઝોકા સાથે નાશ પામી. અને થોડાક જ માસ અગાઉ મહારાષ્ટ્રમાં, હું એમ તમારા મનમાં એમ કહું, અહીંયા આગળ એક છત્રપતિ શિવાજી મહારાજની પ્રથા પ્રતિમા મૂકી દઉં તો બધા મહારાષ્ટ્રીયન ભાઈઓ બધા મારા તરફ, ભાજપ તરફ ફરી જશે. અને એ પ્રમાણે આપે કર્યું. એ સિંધુ દુર્ગ ઉપર છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા એક હવાના ઝોકા સાથે પડી ગઈ, જેનું અવતરણ આપે કરેલું હતું. આ કરોડો માણસોને દુઃખ પહોંચ્યું છે. છત્રપતિ શિવાજી મહારાજને માટે ફક્ત મહારાષ્ટ્રીયનો નહીં, પણ હિન્દુસ્તાનના અનેક માણસોનો એમના માટે માન છે અને એ છે. એમને એમની પ્રતિમા નીચે પડીને એનાથી લોકોનું દુઃખ પહોંચ્યું છે. મોદીજી, વડાપ્રધાન મોદી સાહેબ, રાહુલજી પરદેશમાં ગયા, અમેરિકામાં ગયા હતા, પણ ભારત માટે કશું ખરાબ બોલ્યા નથી. તેમણે તો આપના માટે કહેલ કે મોદીજીને નફરત નથી કરતો. આ બધી વિચારધારાઓ છે. મોદીજીને નફરત કરતો નથી, એમની વિચારધારા જુદી છે, મારી વિચારધારા જુદી છે. હું જાતીય જનગણનામાં માનું છું, એ નથી માનતા. આ બધી વિચારધારાઓ છે. પણ રાહુલજીએ તો કહ્યું કે મને તો મોદી પ્રત્યે સહાનુભૂતિ છે. આ રક્ષણ માટે તેમનું કહેવું હતું એમ હતું કે જેમને આ રક્ષણ છે તે લોકો ક્રમશઃ ધીરે ધીરે જનરલ કેટેગરીમાં આવી જાય, પછી આપોઆપ આરક્ષણ બંધ થઈ જશે. એ તો નેચરલી છે. જ્યાં એ લોકો આપણી સાથે જનરલ કેટેગરીની સાથે બેસતા, ઉઠતા, ખાતા, પીતા, ભણતા, અભ્યાસ કરતા બધું થઈ જાય તો એ એને એટલી આવક ધરાવતા થઈ જાય તો એમને આરક્ષણ આપોઆપ બંધ થઈ જવાનું છે. આદિવાસીઓને, દલિતોને, પીડિતોને જનરલ કેટેગરીની સમકક્ષ લાવવાના છે. આ એક ભગીરથ કાર્ય છે, પણ તે જરૂરી છે. તે આપને નથી લાગતું?
માધવી પુરી બુચ સામે અનેક પુરાવા હોવા છતાં આપે કોને રાહ જોઈને બેઠા છો ડિસમિસ કરવા માટે? અદાણી સાહેબની? એક બાજુ એ પોતાની અગોરક સલાહકાર સમિતિ બનાવે છે, કંપની બનાવે છે અને સેબીના સભ્ય તરીકે, કાર્યશીલ સભ્ય તરીકે અને એના ચેરમેન તરીકે હોય છે, અને બીજી બાજુ એ બીજી કંપનીઓને સલાહ આપે છે અને એમાંથી પૈસા લે છે. જો આ ધંધો મળે છે. આટલું બધું હોવા છતાં આપ કેમ ચૂપ છો? આપણી ફજેતી થાય તે પહેલાં આ લોકોને ફેંકી દેવા જોઈએ. અમે તમે બદનામ થાવ છો. પછી ગાંધી વૈદનું સહિયારું હોય તો કહેવાય નહીં. બાકી હકીકતની અંદર બીજું કશું મારે કંઈ કહેવું નથી, પણ અંતમાં એટલું જ કહેવાનું છે કે માનનીય શ્રી મોદી સાહેબ, આપ શરૂઆતથી બે હજાર ચૌદથી કોઈ ગરિમા, વડાપ્રધાન તરીકેની ગરિમા જાળવ્યા વગર જે શબ્દોનો પ્રયોગ કરે છે અને ઉચ્ચાર્યા છે, એનાથી બહુ દુઃખ થયું છે અને એક નવો ચીલો પડી જશે અને એનાથી સમર્થકોની અંદર પણ એક આ આ ભાવના પેસી જશે અને એનાથી આ જે દેશના ભાગલા પડાવવા માગે છે, તમે કહો છો ને, એ દેશના ભાગલા પડાવવા આપના સમર્થકો પડાવશે. માટે એમને કંટ્રોલમાં રાખો અને એમના ઉપર કાબુ રાખો અને એમને કહી દો કે આ નહીં ચાલે. બસ આટલું કંઈ હું.